સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ ગુજરાત સરકારના ગ્રાન્ટમાંથી વડોદરાના મકરપુરા વિસ્તારમાં આવેલી ન્યૂ ઇરા હાઈસ્કૂલને ફાળવવામાં આવેલા અત્યાધુનિક સ્માર્ટ ક્લાસરૂમ વ્યવસ્થા અને કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહોદય શ્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આજથી ઉનાળા વેકેશન બાદ નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ છે, ત્યારે ગુજરાત સરકારની ગ્રાન્ટમાંથી મકરપુરા વિસ્તારમાં આવેલી ન્યૂ ઇરા હાઈસ્કૂલને અત્યાધુનિક સ્માર્ટ ક્લાસ અને કોમ્પ્યુટર લેબની ફાળવણી કરવામાં આવી છે. આ તબક્કે શાળાના ટ્રસ્ટી, શિક્ષકો અને વહીવટી સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો. ધોરણ નવ અને ધોરણ અગિયારમાં નવીન પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને શુભાશીષ પણ આ તબક્કે અર્પણ કરવામાં આવ્યા હતા. નવા શૈક્ષણિક સત્રોની શરૂઆત અંગે ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજે વિદ્યાર્થીઓને શુભાશીષ પણ પાઠવ્યા હતા.
ધર્મો રક્ષતિ રક્ષતઃ. The help charitable trust અને મકરપુરામાં સ્થિત ન્યૂ એરા હાઈસ્કૂલના પ્રાંગણમાં ગુજરાત એજ્યુકેશન બોર્ડ દ્વારા અપૂર્વ સહયોગ અને સ્કૂલની વહીવટી કુશળતાના કારણે જ્યારે સ્માર્ટ ક્લાસીસ અને કોમ્પ્યુટર વર્ગનું મંગલ પ્રારંભ થઈ રહ્યું છે, ત્યારે સ્કૂલના તમામ વહીવટકર્તાઓને, એના ટ્રસ્ટી મહાનુભાવોને, શ્રી વ્રજેશભાઈ પટેલ, શ્રી જયમીનભાઈ પટેલ અને સમગ્ર એમનો પરિવાર, અન્ય ટ્રસ્ટી મહાનુભાવો, પ્રિન્સિપલ અને એમની આખી ટીમને મારા ખૂબ ખૂબ અભિનંદન છે. આ પ્રકારનું જ્યારે સ્માર્ટ ક્લાસીસ દ્વારા કે કોમ્પ્યુટર ક્લાસીસ દ્વારા કોઈ પણ જગ્યાએ એડ્યુકેશનલી કે મેડિકલી કે કોઈ પણ લાઇબ્રેરી કે ચેરિટી ઓર્ગેનાઇઝેશનમાં જ્યારે કાર્ય થતું હોય છે, ત્યારે હું હંમેશા કહેતો હોઉં છું કે પર્યાવરણના સંરક્ષણ માટે પેપરલેસ કન્સેપ્ટથી જો આપણે આગળ વધીશું તો આવનાર સમયમાં આપણે ગ્લોબલ વોર્મિંગ અને એવી અનેક પ્રાકૃતિક સમસ્યાઓથી આપણે બચી શકીશું. એનું સર્વોત્તમ ઉપાય છે કે આપણે બાળ મંદિરથી લઈને કે બારમા સુધીના અને કોલેજના કોર્સિસમાં પણ પેપરલેસ કન્સેપ્ટથી જો આગળ વધાશે, મને લાગે છે કે રાષ્ટ્રની, આ સમગ્ર પૃથ્વીલોકની ખૂબ મોટી રક્ષા થશે અને પ્રકૃતિ સંરક્ષણ થશે. તો આજના આ તબક્કે મારી આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ પ્રભુ પ્રાર્થનાઓ અને શુભકામનાઓ છે.
આજથી સ્કૂલો પણ ચાલુ થઈ છે, વિદ્યાર્થીઓને શું આપ?
જી, તો આજથી મંગલ પ્રારંભ થઈ રહ્યો છે સ્કૂલોનો, તો સ્કૂલોના મંગલ પ્રારંભ નિમિત્તે પણ મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું કે આ પ્રકારે સ્માર્ટ ક્લાસીસ દ્વારા કોમ્પ્યુટર ક્લાસીસના અને આપના કારકિર્દીના ભવિષ્ય માટે અને એક ઉન્નત નિર્માણ થાય આપનું ભવિષ્યનું, તે માટે ખૂબ મન લગાવીને ભણવાનું, સંસ્કાર સંપન્ન રહેવાનું અને ભારત રાષ્ટ્રની સેવા માટે ક્યારે પણ પાછી પાની કરવાની નહીં, આ ત્રણ સંકલ્પ સાથે જો વિદ્યાર્થીઓ પોતાના જીવનનું આ સ્વપ્ન કંડારશે તો મને વિશ્વાસ છે કે એમના જીવનમાં ખૂબ પ્રગતિ, વિકાસ અને પ્રગતિના પંથે એમનું જીવન વધશે. બધા જ વિદ્યાર્થીઓ માટે પણ મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નેવસ્કર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.